જહાંગીરાબાદ વિસ્તારમાં આવેલા સુડા સંસ્કૃતિ આવાસ ટીપી નંબર ત્રીસ વૈષ્ણોદેવી હાઇટ સુધી રૂટ શરૂ કરાયો છે. આ રૂટ શરૂ થવાને કારણે અનેક ગરીબ મધ્યમવર્ગીય લોકોને ખાનગી વાહનોમાં ચૂકવવાના થતા ભાડામાં Surat મહાનગરપાલિકા વિકાસ ચારે તરફ આગળ વધી રહ્યો છે, જેને કારણે લોકોની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. પ્રાથમિક સુવિધાને લઈને મહાનગરપાલિકા દ્વારા પ્રયાસ થતા હોય છે. Surat મહાનગરપાલિકા દ્વારા શરૂ કરાયેલા માસ ટ્રાન્સપોર્ટેશનનો હજુ વધારે વ્યાપ વધારવા સફળતા મળી છે. જહાંગીરાબાદ વિસ્તારમાં આવેલા સુડા સંસ્કૃતિ આવાસ ટીપી નંબર ત્રીસ વૈષ્ણોદેવી હાઇટ સુધી રૂટ શરૂ કરાયો છે, જેને કારણે અનેક ગરીબ મધ્યમવર્ગીય લોકોને ખાનગી વાહનોમાં ચૂકવવા ભાડામાં રાહત મળશે. નોકરી ધંધા માટે શહેરના અન્ય વિસ્તારમાં જતા લોકો માટે પણ આ સેવા સ્વરૂપ. Surat મહાનગરપાલિકા પરિવહન સમિતિના ચેરમેન સોમનાથ મરાઠે, સ્થાનિક ધારાસભ્ય પૂર્ણેશ મોદી દ્વારા સિટી બસને ફ્લેગ ઓફ કરાઈ હતી.
હા પૂર્ણેશભાઈ, આજે સિટી બસનો રૂટનું જે લીલી ઝંડી આપીને શરૂ કરવામાં આવ્યો, શહેરીજનોને શું કહેવું?
શહેરીજનોને Surat મહાનગર જે રીતે વિકસિત થઈ રહ્યું છે, યાતાયાત માટે બુલેટ ટ્રેનની સુવિધા સરકાર ઝડપભેર પૂર્ણ કરી રહી છે. મેટ્રો ટ્રેન પણ ઝડપભેર કાર્યવાહી થઈ રહી છે. અનેક પ્રકારની ટ્રેનોમાં સુવિધા આપવામાં આવી રહી છે. ગુજરાતની બહાર જવું હોય તો યહાં ડોમેસ્ટિક એરપોર્ટ હતું, હવે ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ બની ગયું છે. દેશ અને દુનિયામાં જઈ શકાય એ કનેક્ટિવિટી Suratને મળી છે એરપોર્ટના માધ્યમથી. સાથે સાથે જે ગુજરાત સરકારની બસ છે એમાં લગભગ દરરોજ પચીસ લાખ મુસાફરો મુસાફરી કરે છે. એ જ રીતે મહાનગરમાં પણ બીઆરટીએસ સિટી લિંક દ્વારા શહેરનો ચારે બાજુ જે વિકાસ છે એ વિકાસમાં લોકોને એના ફળ ચાખવા મળે. એક સામાન્ય પરિવાર, ગરીબ પરિવાર આવાસમાં રહેતું હોય ત્યારે એના ઘર આંગણેથી બસ ઉપડે તો એને Suratના કોઈ પણ ખૂણે ઝડપભેર જઈ શકે એના માટેની આજની સુવિધા Surat મહાનગરે ઉપલબ્ધ કરી છે. ત્યારે આ બીઆરટીએસના ચેરમેન શ્રી સોમનાથભાઈ મરાઠે એમણે ખૂબ ઝડપભેર નિર્ણય લીધો, ખૂબ ઝડપથી આ કાર્યવાહી કરી. એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, એમના કામને બિરદાવું છું. અને ઝડપથી આપ જોઈ શકો છો કે આજે એક બસનો શુભારંભ થયો છે. આ નવા વિસ્તારને મહાનગરોમાં એકબીજા વિસ્તારને જોડતું આ બસ એ આપણે સૌને એક ટાંકણે બાંધવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ત્યારે આપ સર્વેને અભિનંદન પાઠવું છું.
ચાલો સોમનાથભાઈ, કઈ ક્યાંથી ક્યાં બસની આજે શુભારંભ કરવા માટે આપ ઉપસ્થિત છો?
નમસ્કાર. આ પાલ ખાતેના બસો સાત નંબરનો જે અમારો સિટી બસનો જે રૂટ હતો એ અમે આ વિસ્તાર, નવો વિસ્તાર જ્યારે વિસ્તારિત થઈ રહ્યો છે, આદરણીય અમારા પૂર્વ કેબિનેટ મંત્રી અને આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી સાહેબનો સંકલનમાં અમને એક પત્ર મળ્યો હતો. એ દરમિયાન હું ગત ગત આઠ તારીખના દિવસે એની વિઝિટ કરી હતી આ વિસ્તારની, અને આ બસ ચાલુ કરવા જેમ છે એટલે આ વિસ્તારના તમામ લોકોને આખા શહેરના ફરતે આ બસની સુવિધા મળે એના માટેનું આજનું જે આયોજન છે, આજથી આ બસ અહીંયા શરૂ કરવામાં આવનાર છે. આદરણીય પૂર્ણેશભાઈ સાહેબ અને એમના સૌ અહીંયા આગેવાનો જે ઉપસ્થિત થયા છે, એમને આવકારું છું, એમનું સ્વાગત કરું છું.
Bureau report, Channel Eye Witness.